બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કુંભારા ગામની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે આજે અમદાવાદની એક્ટ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા ટીની લાઇબ્રેરી પ્રોજેક્ટ અંતર્ગત એક અત્યાધુનિક ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના વરદ હસ્તે ગ્રંથાલયનું ઉદ્ઘાટન કર્યું હતું.
ટીની લાઇબ્રેરી પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ આજના સમયમાં શિક્ષણમાં ટેકનોલોજીના વધતા ઉપકરણને કારણે વિદ્યાર્થીઓમાં ઘટી રહેલા વાંચનની રુચિને પુનર્જીવિત કરવાનો છે. આ પ્રોજેક્ટ વાંચન અને વાંચન આધારિત રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો કરવાના હેતુથી શરૂ કરવામાં આવ્યો છે. એક્ટ ફાઉન્ડેશનના આ માટે સંચાલન ક્ષમતા ધરાવતી સંસ્થાઓમાં ટીની લાઇબ્રેરીનું નિર્માણ કરે છે. આ કાર્યક્રમ દરમિયાન એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને પ્રથમ એક્ટ મિત્ર બનાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલને પણ એક્ટ મિત્રનું સન્માન આપવામાં આવ્યું હતું અને આ સાથે જ એક્ટ મિત્ર કોમ્યુનિટીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. એક્ટ મિત્ર એવા વ્યક્તિઓનું માધ્યમ છે જેઓ સમાજ સેવાનું કાર્ય કરવાની ઈચ્છા ધરાવે છે અને નાના યોગદાન દ્વારા સમાજને ઉપયોગી થઈ શકે તેવી માળખાગત સમજ પૂરી પાડે છે. એક્ટ મિત્ર સમાજના વિકાસના કાર્યો માટે લોકોને પ્રેરિત કરે છે અને તેમને યોગ્ય માર્ગદર્શન આપે છે. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી અને આશા વ્યક્ત કરી હતી કે દરેક બાળક પુસ્તકોને પોતાના મિત્ર તરીકે સ્વીકારશે અને તેના દ્વારા આવનારી પેઢીનું ઘડતર થશે. આ ઉદ્ઘાટન સમારોહમાં રૂપસીભાઈ પટેલ, હરચંદભાઈ ઠાકોર, દિલીપભાઈ કુંભારા, રવજીભાઈ નાહી સહિત ગામના અનેક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.